નમસ્કાર. બોટાદના હળદર ગામે ખેડૂત પોલીસ વચ્ચેના ઘર્ષણ કેસમાં Bhavnagar District and Sessions Court મહત્વનો ચુકાદો આપતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને Pravin Ramના કોર્ટ જામીન મંજૂર કર્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસના વેપારીઓ દ્વારા વજનમાં કરાતા કરદા વિરુદ્ધ ખેડૂતોએ ઉગ્ર આંદોલન કર્યું હતું, જેમાં દસ ઓક્ટોબરના મોડી રાત્રે યાર્ડમાં ખેડૂતોએ ભજન કીર્તન કરીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ બોટાદના હળદર ગામે બાર ઓક્ટોબરના રોજ ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ખેડૂત મહાપંચાયતની આયોજનની મંજૂરી પોલીસ દ્વારા નહોતી આપવામાં આવી. એ પછી હળદર ગામમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. ત્યારબાદ raju karpada અને Pravin Ram આ સભાને સંબોધી હતી અને ત્યાર પછી ખેડૂતો અને પોલીસ વચ્ચે સંઘર્ષ થયું હતું. તો એક તરફ પોલીસ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ખેડૂતોએ પથ્થરમારો શરૂ કર્યો અને પોલીસના વાહનોને ઉથલાવી કાઢ્યા હતા, તો બીજી તરફ ખેડૂતોનો આક્ષેપ હતો કે પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, પછી ખેડૂતોને ઘરમાં ઘૂસી માર્યા હતા, લાઠીચાર્જ કર્યા હતા. એ પછી પ્રવીણ રામ અને raju કરપડા સહિત પંચ્યાસી ખેડૂતો સામે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આજે બોટાદની કોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા છે.